જય માતા. મામુની. હાલો, હા, બધે આવી ગયો. સાતમ આઠમ પછીનો આ પહેલો મેળો છે મારા માટે, કેમ કે વરસાદ આટલાથી ચાલતો હતો ને જેના હિસાબે અમે મેળામાં જઈ નહોતા શક્યા, પણ અત્યારે જાય છે હું ને મારો મિત્ર મેળામાં. ના, આ કઈ જગ્યા કહેવાય તો મને કમેન્ટમાં કહેવાનું છે. ત્યારે છે ને ગાડીને તો આવવા નહોતા દેતા, આપણે તો આવી ગયું.
હાલીને વાગ્યા ગયા.
હમ.
પબ્લિક તો જોરદાર આવી છે. કેમ કે મેળો આજે ખુલ્લો છે. પાણી તો એટલું હતું. કેટલી બાજુ જવું? સીધા. ઓમ રાખ. વાહ, શું ક્લિયર છે. વાહ યાર, કઈ અંદર બોક્સી બરોબર બહુ મજા આવશે યાર. મારા જમ્પિંગમાં બેસવું નાના હતા ત્યારે.
હા,
પેલા પગ પગ પેલા બેના પગ મેળામાં ગૃહ પ્રવેશ કરતા હોય.
ટાણે ઓલું લાકડાનું એમ જ આવ્યું બરોબર.
ગૃહ પ્રવેશ કરતા એના પગ મૂક્યા છે. આમાં બેસું પિયુષ, પિયુષ મારામાં બેસું પિયુષ.
ચા. તો આ છે જામનગર નો મેળો, કેવો મસ્ત લાગે છે ભાઈ. પબ્લિક તો જો કેટલું વધારે છે. અને આ છે ચકરડી આપણી સ્પેશિયલ.
આવી જાઓ. થઈ જાય તમારું કામે થઈ જાય. હાલો, જય માતાજી, જય માતાજી.
હા, રામ રામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? અરે મામા,
મામુ, હાલો, હા, બધે આવી ગયો.
મામા અને ટીણિયા જોડે હાથ મિલાવીને અમે લીધી એમની જોડે વિદાય.
મામી નીચે ગયા ઘરે.
તો પછી અમે આગળ જતા રહ્યા. આવજો મામા.
આવજો. અહીંથી ટૈપા જો, આ ટૈપો ભાઈ, જો જો, આ ટપે અને અહીંયા ખુલ્લું.
તું એ હો.
પણ તે મને કીધું ટપવાનું, મેં થોડું કીધું તું.
વાવ ધ્યાન નતું.
આવી.
વાં બેસવું છે ભાઈ, આયા આયા બેસવું છે, આયા બેસવું છે કાકા, બેસવું છે આમાં.
અરે આમાં હવે ઝીણકાને બેસો છો તમે, મોટા આવડા મોટા દાંડા નો હાલો. હવે તમે મોટા થઈ ગયા, હવે તમારા માટે મોટી આઈટમ હોય, આ નાનકડા માટે છે બટા.
અરે હાલ, અરે હાલસી કાકા, એવું એવું
આ તમે દાંડા થઈ ગયા, આવડા મોટા હાલો. હે, આ નાના માટે.
કાકા ખીજાવા માંડ્યા, બોલ, કાકા ખીજાવા માંડ્યા યાર.
તું માર ખવડાવી.
ખરેખર કાકા ખીજાવા માંડ્યા યાર. કાકાને કીધું એક વાર દ્યો.
હવે ઘરે જઈ 11:15 થવાની. થઈ ગયા? થઈ ગયા? જો થઈ ગયા.
થઈ ગયું?
1:15 થઈ ગયા બાકી, બાય બાય.
હાલો, આવજો મેડમ, આવજો, ટાટા, બાય બાય. હવે ડાયરેક્ટ ઘરે જાય કે છે ને મેળો તો પતી ગયો છે આપણો. રોકાવા કોઈ ના ગયું હકીકત. હવે છે ને આપણે ડાયરેક્ટ ઘર ભેગા થઈ ગયા છીએ.
ધ્રુવ અરે.
હવે છે ને સીધે સીધા ઘર ભેગા પહોંચી જાય અને આટા આઈલા ગયા છે. મેળો થઈ ગયો છે પૂરો.